સુરત શહેરના બે વિદ્યાર્થીએ એન્ટી સ્લીપ ડિટેક્ટર્સનો પ્રોટોટાઈપ તૈયાર કર્યો છે. સાર્વજનિક એજ્યુકેશન યુનિવર્સિટીના કમ્પ્યુટર સાયન્સ વિભાગના વિદ્યાર્થી ફેનિલ ચૌહાણ અને રાધિકા ચેરુકુ અને પ્રોફેસર ડોક્ટર દીપાલી કારસટ દ્વારા એન્ટી સ્લીપ ડિટેક્ટર્સ ડિવાઇસનો પ્રોટોટાઈપ તૈયાર કરાયો છે, જે સિક્યોરિટી ગાર્ડ, આઈસીયુમાં કામ કરતા ડોક્ટર્સ, લોંગ ડ્રાઈવ કરતા ડ્રાઈવર્સ, લેટ નાઇટ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ વ્યક્તિ ત્રણ સેકન્ડથી વધારે સમય માટે આંખ બંધ રાખશે તો ડિવાઇસમાંથી એલર્ટ એલાર્મ વાગશે. આ પ્રોટોટાઇપ રિસર્ચ વિદ્યાર્થીઓએ પેટન્ટ પણ કરાવી દીધા છે. જો ડ્રાઇવિંગ કરતી વેળાએ અચાનક જ ઊંઘના કારણે આંખ બંધ થઈ જાય તો આ એલર્ટ અલાર્મ વાગશે, જેથી કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય. એટલું જ નહીં, આ ડિવાઇસમાં જીપીએસ સિસ્ટમ પણ છે. જો ઊંઘ આવવાથી કોઈ દુર્ઘટના બને તો તાત્કાલિક સંદેશ તેમના પરિવારજનોને પણ જાય છે.
हमने जो ये डिवाइस बनाया है, ये कोई भी चश्मे में लग जाएगा और अनहोनी भी कुछ दुर्घटना हुई तो एट the time जो एग्जैक्ट एड्रेस है, जो लिंक किया गया है तुम्हारे रिलेटिव्स, फ्रेंड्स, उनको वो अलर्ट जनरेट होगा कि ये पर्सन के साथ कुछ मिस हैपनिंग हुई है। और इसी के साथ साथ अभी हमारा डिवाइस है वायर्ड फॉर्म में, तो हमारा फ्यूचर वर्क इसमें ये रहेगा कि हम इसको वायरलेस बनाएं ताकि ये सबको, सब एज ग्रुप को यूज हो सक, हो सके।
मैंने सोचा कि हम कुछ ऐसा करते हैं ताकि हमारी नींद उड़ जाए तुरंत। तो मैंने रिसर्च किया तो एक I R sensor था, तो उसमें आईज डिटेक्ट हो जाती है और वो अलर्ट जनरेट करता है। और ये अलर्ट ऐसा है कि जब तक आप आईज ओपन नहीं करोगे तब तक ये बजर बजता रहेगा। और ये डिवाइस पूरा लाइट वेट है ताकि आपके पॉकेट में भी रह जाएगा और जैसे ही अपनी आईज क्लोज होगी वो अलर्ट जनरेट करेगा और हमें तुरंत नींद से उठा देगा।